નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીનો અનોખો ચૂંટણી પ્રચાર. બોડેલી અલીપુરા ચોકડી પોલીસ ચોકી પાસે વિકાસનો ગરબો રમાયો. પ્રચારકો ભારતમાં વિકાસને લઈ ચૂંટણી ટાણે ગરબે ઘૂમ્યા. જુઓ વિડીયો.
મનડું તો દોડી હવે મથુરા જાય, પાછું નો હટાય, હવે આગળ વધાય. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
ભારત માતા કી, ભારત માતા કી.
મારી રૂડી ભારત ભૂમિ ડંકો વાજો છે, કરવા આવ્યો છે રે લો.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.